ઉધના સાઉથ ઝોન વિસ્તારમાં આવેલ દાઉદનગર પ્લોટ નંબર એકાવન બાવનમાં થયેલા ગેરકાયદેસર બાંધકામ નામ પૂરતું ડિમોલેશન કરી કાર્યપાલક ઇજનેર પોતાનો બચાવ કરી રહ્યા છે. ગેરકાયદેસર બાંધકામના એપાર્ટમેન્ટમાં ફાયર સેફ્ટી વગર ઊભું થયું કોના આશીર્વાદથી? લક્ષ્મીનારાયણમાં બનેલી ઘટનાને કાર્યપાલક ઇજનેર ભૂલી ગેરકાયદેસર બાંધકામ કરનારાને આશીર્વાદ આપી રહ્યા હોય તેવી લોકચર્ચા. ગેરકાયદેસર બાંધકામમાં વિજિલન્સમાં અનેક ફરિયાદ હોવા છતાં ગેરકાયદેસર એપાર્ટમેન્ટને છાવરી રહ્યા છે. SURAT મહાનગરપાલિકાના કમિશનર ઉધના સાઉથ ઝોન વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર બાંધકામની ફરિયાદોને ધ્યાનમાં લઈને કાર્યપાલક ઇજનેરની ખાતાકીય તપાસ કરાવશે. દાઉદનગર પ્લોટ નંબર એકાવન બાવનમાં થયેલા ગેરકાયદેસર બાંધકામમાં સુજલ પ્રજાપતિનું મૌન કેમ? ગેરકાયદેસર એપાર્ટમેન્ટમાં કાર્યપાલક ઇજનેરના ખુલ્લા આશીર્વાદ. સાઉથ ઝોન વિસ્તારમાં લક્ષ્મીનારાયણમાં થયેલા ગેરકાયદેસર બાંધકામની ગ્રાઉન્ડ પ્લસ વનની પરમિશન હોવા છતાં કાર્યપાલક ઇજનેરના આશીર્વાદથી એક માળનું ડિમોલિશન કરવાનો ઓર્ડર કરાયો. આ મામલે ઉચ્ચ અધિકારીઓની તપાસ કરવી જરૂરી બની.